સુરતના લિંબાયત વિસ્તારમાં ફરી સાંજે સાડા સાત વાગ્યે આગની ઘટના. મીઠીખાડી જંગલ શા બાવા દરગાહની પાછળ આગ. પોલીસ સ્ટેશનના કબજે લેવાયેલ ગાડીના ગોડાઉનમાં આગ લાગી. સો થી વધુ ગાડીઓ સળગીને ખાખ થઈ. માન દરવાજા,દુંભાલ અને ઉધના ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયરની પાંચ ગાડીએ આગને કાબૂમાં લીધી. કોઈ જાનહાની નહીં. આગ લાગવાનું કારણ અકબંધ. ફાયર વિભાગે શોધખોળ હાથ ધરી. લિંબાયત પોલીસ દ્વારા કબજે કરાયેલ વાહનો બળીને ખાખ થયા.